જો કાંકરેજ છે, આ બાજુ ધાનેરા છે, દિયોદર છે, આ તાલુકાઓ સખત વિરોધ કરી રહ્યા છે. કાલે પણ બંધ પાડ્યો તો આજે પણ બંધ પાડીને વિરોધ કરી રહ્યા છે.
એટલે તમામને હું કહું છું કે આ વિરોધ કરો છો પણ વિરોધ મારા ખ્યાલથી ન હોવો જોઈએ અને જે જિલ્લો સરકારશ્રીએ આપને આપ્યો છે એમાં ખુશી મનાવવી જોઈએ.
તો શા માટે વિરોધ? કારણ કે બધા તમે એવું કહો છો કે ડિસ્ટન્સ ઘટ્યું છે, દૂર જવું પડતું નથી, જવું પડતું. દિયોદરથી થરાદ એકદમ નજીક છે, આ બાજુ ધાનેરા પણ નજીક છે, કદાચ કાંકરેજનું ડિસ્ટન્સ થોડુંક વધી ગયું હશે.
હવે આ એમનો પ્રશ્ન છે, એ કઈ રીતે વિરોધ કરે છે એ એમનો પ્રશ્ન છે.
બનાસકાંઠાનું વિભાજન થયું છે અને બનાસકાંઠામાંથી વાવ થરાદ જિલ્લો અલગ પડ્યો છે. ક્યાંક લોકોમાં ખુશી છે તો ક્યાંક લોકો વિરોધ પણ કરી રહ્યા છે. આપણી સાથે હાલ છે વાવ તાલુકાના ધારાસભ્ય શ્રી swarupji thakor. આપણે સીધી એમની સાથે વાત કરશું. સાહેબ, જે રીતે બનાસકાંઠામાંથી વાવ-થરાદ જિલ્લો અલગ પડ્યો છે, શું કહેવા માંગો છો?
પહેલો તો હું આપણા મોદી સાહેબનો આભાર માનીશ, શાહ સાહેબનો આભાર માનીશ, નડ્ડાજી સાહેબનો પણ આભાર માનીશ, સી આર પાટીલ સાહેબનો પણ આભાર માનીશ અને આપણા મુખ્યમંત્રી સાહેબનો પણ આભાર માનીશ. ને સાથે સાથે આપણા થરાદ વિધાનસભાના ધારાસભ્ય અને અમારા અધ્યક્ષ શંકરભાઈ સાહેબનો પણ આભાર માનીશ કે આ બાજુના લોકોની વર્ષોની માગણી હતી. વર્ષોથી બનાસકાંઠા જિલ્લાનું મથક પાલનપુર હતું અને પાલનપુરની અંદર અહીંથી જવા માટે લગભગ સો કિલોમીટર જેવું અંતર થાય અને સો કિલોમીટરનું અંતર જવા માટે ખૂબ મુશ્કેલીઓ પડતી અને મુશ્કેલીઓના કારણે આર્થિક રીતે પણ મુશ્કેલીઓ પડતી અને સમયનો પણ ખૂબ જ દુરુપયોગ થતો, એટલે સમય પણ બચી ગયો અને આર્થિક રીતે પણ અહીંયા બચત થશે અને એટલા માટે અમે સરકારશ્રીનો અને હૃદયથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને વાવ-થરાદ જિલ્લો આપ્યો, અમને ખૂબ ખુશી છે. અને વાવ પ્રતિનિધિ તરીકે લોકોની પણ લોકો વતી પણ હું ખૂબ ખુશી આભાર માનું છું. તમામ સરકારશ્રીનો અને તમામનો આભાર માનું છું.
સર, જે રીતે લોકોને કેવી રીતે ફાયદો થશે? કારણ કે પહેલાં બનાસકાંઠામાં લોકો જતા હતા, હવે અહીંયા થરાદ તાલુકો, લોકો માટે કેવી રીતે ફાયદો થશે, શું કહેવા?
પહેલાં લોકોને અહીંથી જવું હોય તો સો કિલોમીટરના અંતર હોવાના કારણે લોકો અહીંથી જવા માટે દોઢથી બે કલાકનો સમય જુએ અને આર્થિક રીતે પણ ત્યાં લોકો જાય તો ખર્ચો પણ વધી જાય. અને આ વાવ-થરાદ જિલ્લો બનાવ્યો તો એ બધી બધાને જે જે તાલુકાઓ આઠ લીધા છે તમામને સેન્ટરમાં મળી રહે, સમયનો પણ બચાવ થાય અને આર્થિક રીતે પણ બચાવ થાય, એટલે લોકોને ખૂબ ફાયદો થશે. અને તમામ કચેરીઓ પણ અહીં થવાની છે. એસપી કચેરી પણ થશે, કલેક્ટરની કચેરી પણ થશે, નાની મોટી તમામ કચેરીઓ અહીં થશે. અને કચેરીઓ દ્વારા જે અલગ તાલુકા અને ચાર નગરપાલિકાઓ છે એમને સરળતાથી તમામ કામ થઈ જશે. અને જે વહીવટ ચૌદ તાલુકાનો થતો હતો એવો આ કચેરીઓની અંદર હવે અહીં આઠ તાલુકાનો જ વહીવટ થશે. એટલે આઠ તાલુકાના નાના વહીવટને કારણે સારો વહીવટ થઈ અને વિકાસ પણ વધારે થશે એવી અમને ખૂબ જ ઉમંગ છે કે આ વખતે આ જિલ્લો બનાવ્યો એટલે અમે સરકારશ્રીનો ખૂબ દિલથી આભાર માનીએ છીએ કે લોકોને ખૂબ મુશ્કેલીઓ પડતી, મુશ્કેલીઓની અંદર ખૂબ જ રાહત મળશે, એટલે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સર, એક બાજુ ભાજપના નેતાઓ આ નિર્ણયને વધાવી રહ્યા છે તો બીજી બાજુ કાંકરેજ છે, આ બાજુ ધાનેરા છે, દિયોદર છે, આ તાલુકાઓ સખત વિરોધ કરી રહ્યા છે. કાલે પણ બંધ પાડ્યો તો આજે પણ બંધ પાડીને વિરોધ કરી રહ્યા છે. શા માટે થઈ શકે? એક બાજુ તો આપ વધામણા કરી રહ્યા છો, બીજી બાજુ વિરોધ છે, શા માટે લોકોમાં આવો વિરોધ?
આમ તો જે તાલુકાઓ વિરોધ કરે છે એમને મારી વિનંતી કે વિરોધ ન હોવો જોઈએ, કારણ કે આપણે તો ખુશી મનાવવી જોઈએ કે અલગ જો તાલુકો મળ્યો તો સરળતાથી આપણા કામો થશે, સરળતાથી આપણું જે વિકાસના કામો હતા એ ઝડપી થશે. એટલે તમામને હું કહું છું કે આ વિરોધ કરો છો પણ વિરોધ મારા ખ્યાલથી ન હોવો જોઈએ અને જે જિલ્લો સરકારશ્રીએ આપને આપ્યો છે એમાં ખુશી મનાવવી જોઈએ. એમને પણ કહું છું કે ખુશી મનાવો, વિરોધ ના કરો અને આપણે સૌ સાથે મળી અને નવા જિલ્લાનો વિકાસ કઈ રીતે થાય, નવો જિલ્લો કઈ રીતે આગળ વધે અને નવા જિલ્લાનું ખૂબ નામ રોશન થાય એવું આપણે સૌ સાથે મળી, આઠે તાલુકા સાથે મળી અને કામ કરીએ અને જિલ્લાને ખૂબ જ મોટો બનાવીએ અને જિલ્લાના જે વિકાસના કામો હોય એ વિસ્તારની અંદર આપણે જે કામો કરવા છે વિકાસના, એ વિકાસના કામો આગળ વધારીએ એવી મારી તમામને વિનંતી છે.
તો શા માટે વિરોધ? કારણ કે બધા તમે એવું કહો છો કે ડિસ્ટન્સ ઘટ્યું છે, દૂર જવું પડતું નથી, જવું પડતું. દિયોદરથી થરાદ એકદમ નજીક છે, આ બાજુ ધાનેરા પણ નજીક છે, કદાચ કાંકરેજનું ડિસ્ટન્સ થોડુંક વધી ગયું હશે તો પણ વિરોધ શા માટે? કારણ કે ધાનેરા છે બહુ નજીક છે, હાલ પાલનપુર એમને દૂર પડતું હોય છે, તો શું કારણ હોઈ શકે?
હવે આ એમનો પ્રશ્ન છે, એ કઈ રીતે વિરોધ કરે છે એ એમનો પ્રશ્ન છે, પણ મારું કહેવું છે કે વિરોધ ન હોવો જોઈએ અને સાથે મળીને વિકાસ કરવો જોઈએ.
ઓકે, તો આ હતા swarupji thakor, જે વાવ ધારાસભ્ય છે. તેઓ આ નિર્ણય જે લીધો છે જે સરકારે કે થરાદ તાલુકાને અલગ જિલ્લો બનાવવામાં, હાલ થરાદ જિલ્લા તરીકે ઓળખાશે.
એ એમને વધાવી રહ્યા છે. પણ કેટલાક લોકો હાલ હજુ પણ કહી શકાય છે કે દિયોદર છે, કાંકરેજ છે, ધાનેરા જે વિસ્તારના લોકો છે તે હાલ થરાદ વાવમાં નથી આવવા માગતા, તે બનાસકાંઠામાં જ રહેવા માગે છે. શું કારણ હોઈ શકે એ તો એ જ જાણે છે. પણ હવે થરાદનો એક નવો નામ એટલે કે થરાદ વાવ જિલ્લા તરીકે ઓળખાશે અને બે વિસ્તારમાં વધારે વધારે વિકાસ થાય એવું અહીંના ધારાસભ્ય કહી રહ્યા છે. પરેશ પઢિયાર, Gujarat Tak, બનાસકાંઠા.